હેલો ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ બધાને, જય માતાજી. Welcome છે અમારું એક નવા વ્લોગમાં અનન્યા બા સાથે. નહીં અનન્યા? તો અમે લોકો જઈએ છીએ, લક્ષરાજના પપ્પા કાર વોશ કરે છે ત્યાં આગળ. ચાલો તમે પણ જોવા કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. જો સામે લક્ષરાજના પપ્પા અને લક્ષરાજ બે ત્યાં છે અને કાર વોશ કરે છે. હું ઓલી બાજુ વહી જઈશ. લક્ષ, શું કરો? શું ગાડી ધોવાયું? એ શું છે તારા હાથમાં છે? એ ગાડી લૂછવાનું.
મમ્મી ભરાઈ ગયો.
ખરાબ થઈ ગયું તો નીચે પાડ્યો તો
સાફ કરી નાખણે એટલા.
સાફ કરી નાખું. લે, સાડીથી સાફ કરવાનું હોય.
માછલા પકડવા જાય.
ના, માછલી પકડવા નથી જવું.
ખાલી જોવા.
ના, જોવાય નથી જવું, પછી જાશું. જો આજે તો અમારી ગાડીને ચમકાવવાની છે. લક્ષરાજના પપ્પા થઈ ગયા છે રેડી. તડકો. જો જો અમે અહીંયા આગળ છે ને ગાડી સાફ કરવા આવ્યા છીએ, તો અહીંયાથી અહીંયા નદી બતાવી છે, તો લક્ષરાજભાઈને ત્યાં આગળ માછલી જોવા જવું છે. બધા જતા રહ્યા હવે લક્ષુ ત્યાંથી. ના, પછી કાલ જશું હો. કરતો હજી એક વખત જો જોઈ કેવું ફેસ કરે. લક્ષુ કરતો નથી, બોલતો, કેટલા થઈ ગયો? હલતી નહીં હો અનન્યા, ભપ થઈ જાય. સમજે ને કેવી મજા આવી? મજા આવે છે?
મમ્મી આમ જો બોલ.
પીપીપમાં જવું છે અનન્યા? જવું છે પીપીપમાં? હાલો, પીપીપમાં જવું છે?
મમ્મી રાજકોટ.
લક્ષરાજને રાજકોટ જાવ તા પપ્પાને કે જા. પંખીડા, એ કબૂતર, જો જો પંખીડા ઉડાડે અનન્યા. કરે તો
રાજકોટ.
આની જરૂર પડી એટલે હમણાં લેવા ગયા હતા ને હવે જાય છે પાછા ત્યાં. કાકા સાહેબ બતાવતા હોય છે. તી
બીક લાગે.
તને બીક લાગે છે? બેન કેવી રમે છે આમ જો, બેનને જરાય બીક છે? આમ જો છે ને અમારે, આમ જો.
ઉતારો
હાલ ઉતાર દો.
ઉતારો, બીક લાગે છે.
તો જાવું સાફ કરવા? હમ
મમ્મી ચાવી કાઢી.
તારે ત્યાં નથી જવું.
હું તને શીખવાડું.
અનન્યાને ગાડીમાં બેસવું બહુ ગમે નહીં? એ હક કર ઘડીક વાર. આમ આમ કરતો Ananya, bye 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 bye. જો કેવી સાફ કરે છે લક્ષરાજના પપ્પા ગાડી. ભાઈને બોલાવતો અનન્યા, કેમ બોલાવે? અનન્યા, અનન્યા, ગાડી કેમ હાંકવાની?
એક એક બોગડે બે બે ત્રણ ચાર સાત નવ.
ગાડી કેમ હાંકવાની? આમ જો, મમ્મી ક્યાં મારે? મમ્મી ક્યાં મારે? ન્યા મારે. પછી અનન્યા કેમ રોવા માંડે? કેમ રો? ઓય ઓય, એમ રોવે? હા, આ છોકરાઓ કેમ રાડો પાડે છે? જો આમ કોક છોકરાઓ કેવી રાડો પાડે, કોને ખબર કોક છે. જો જો દોડીને જાય. જો એને કરી દીધો છે ફુવારો ચાલુ. હવે અમારે અહીંયા આગળ છે ને ડાળ છે, ડાળમાંથી મોટર ચાલુ કરીએ એટલે ઘરે પાણી આવે, અહીંયા અવેડો ભરાઈ જાય. ટ્રેક્ટરને બધું ધોવું હોય તો અહીંયા આગળ જ ધોવે.
ખિસકોલી
ક્યાં છે ખિચકોલી?
માચડી.
અહીંયા તો બેટું વાડામાં ખિચકોલી હોય ને, જો કેટલું મસ્ત વ્યૂ આવે છે. હજી તો ગાડી મસ્ત મસ્ત થઈ જવાની છે.
તાર ધોવીશ લક્ષરાજ? કેવી મસ્ત ધોવાઈ જશે જોજે હમણાં, white beauty ચમકી જશે. આજે તો લક્ષરાજના પપ્પા ગાડીમાં ક્યાંય ધૂળ જ નથી રહેવા દેવાના. જો કેટલું સરસ સાફ થાય. અનન્યાની જાવું છે ને પાણીનો ફુવારો જોઈને. જા વઈ જા, જા જા, ધોવરાય તાર પપ્પાને, જા. જો કેવી ગાડી સાફ કરે છે, એમાં તો વેચાવા વાળું આવ્યું છે, બટેટા વેચાવા આવ્યા છે. આ છે સ્પેશિયલ ગાડી લૂછવાનું, ગાડી ડ્રાય કરવાનું છે.
જે પાણી
પાણી હેલું જાય છે ને. તું ક્યાં જાશ? એ કઈ નદી છે? ભંગાર વાળો છે? ના, પૂછું છું.
હે ભંગા
ભંગાર વાળો છે, ભંગાર વાળો નહીં લક્ષ?
ભૂલી ગઈ હતી.
હું ભૂલી ગઈ હતી. એમાં તારે ક્યાં જવું છે અનન્યા? ગાડી હજી સાફ કરે છે.
જો આમાં ખિસકોલી, જો રે ખિસકોલી ક્યાં ખિસકોલી?
જો અમારા પ્રિન્સભાઈ આવ્યા અને અનન્યાબેન રમાડે છે. પ્રિન્સભાઈ હાય કરો.
જો બા ખિસકોલી, જો ઊભી રહેજો. જો બા ખિસકોલી, જો રે,
અનન્યા રહેતી નથી ને એટલે એને રમાડે છે.
જો મારે, જો જો જો
અને એ તો ગાડી જ સાફ કરે છે અને બહુ વાર લાગશે.
જો રે.
કા?
હા હા.
કપડી.
જો સરસ મજાની ગાડી સાફ થઈ ગઈ છે અને હજી તો થાય છે, એમને બહુ વાર લાગશે એટલે અમે લોકો હવે જઈએ છીએ ઘરે.
જાઉં.
અને અહીં અમારો વ્લોગ પૂરો થાય છે. બાય બધાને, જય માતાજી. ચલો અમારો વ્લોગ અહીં થઈ ગયો છે પૂરો અને અમે લોકો જઈએ છીએ ઘરે. બાય બાય, જય માતાજી.